તમારા રેશન કાર્ડમાં પરિવાર બહારના અજ્ઞાત સભ્યો તો સામેલ નથી ને? ભરૂચમાં રેશન કાર્ડમાં ગંભીર કહી શકાય તેવો એક છબરડો બહાર આવ્યો છે. ભરૂચ શહેરના શક્તિનાથ વિસ્તારમાં રહેતા રીતેશ મીઠાઈવાલા પોતાના રેશન કાર્ડમાં પરિવારના 5 સભ્યો સિવાય 2 મુસ્લિમ લોકોના નામ જોઈને ચોંકી ઉઠ્યા હતા. સરકારે રેશન કાર્ડ માટે eKyc ફરજિયાત બનાવ્યું છે, જે માટે રેશન કાર્ડ eKyC કરવા અપડેટ નવી એપ પણ લોન્ચ કરાઈ છે. રીતેશભાઈએ પોતાના મોબાઈલમાં એપ ડાઉનલોડ કરી રેશન કાર્ડ નંબર નાખી જોતા જ તેમના પરિવારના સભ્યો સાથે 2 લઘુમતી લોકોના નામ જોવા મળ્યા હતા, જેને લઈ તેઓ તરત ભરૂચ પુરવઠા ખાતાની કચેરી પહોંચ્યા હતા. પુરવઠા ખાતાના સ્ટાફે તપાસ કરતા તેમના પરિવારના રેશનિંગ કાર્ડમાં 2 મુસ્લિમ વ્યક્તિના નામ 2021થી દાખલ થયાનું બહાર આવ્યું હતું. જે તે સમયના અધિકારી કે કર્મચારીઓ હાલ ન હોય પુરવઠા વિભાગે આ 2 લઘુમતીઓના નામ કેવી રીતે દાખલ થયા તે વિશે અજાણતા દર્શાવી હતી. સાથે જ અગાઉના કર્મચારીઓએ ભૂલ કરી હોવાનો ખુલાસો કર્યો હતો. રીતેશભાઈ પાસે તેમના કાર્ડમાં પરિવાર બહારના 2 લઘુમતી કોમના નામ કમી કરાવવા કાર્યવાહી કરાવી હતી. આટલી ગંભીર ઘટના અને છબરડા બાદ રીતેશ મીઠાઈવાલાએ અન્ય રેશન કાર્ડ ધારકોને પણ તેઓના eKyC કરાવી તેમના કાર્ડમાં પણ પરિવાર બહારનું કોઈ અજ્ઞાત વ્યક્તિનું નામ ઘૂસી ગયું તો નથી ને તે જોઈ લેવા ટકોર કરી છે.
જે સરકારનું eKyC ration card update કરવા માટેની જે નવી એપ લોન્ચ કરી છે, એમાં હું જ્યારે eKyC update કરવા ગયો તો મારા કુટુંબના 5 સભ્ય સિવાય બીજા અન્ય 2 સભ્ય માણસોના નામ જોયા, જે હિન્દુ પરિવારમાં મુસ્લિમના નામ કઈ રીતે રેશન કાર્ડમાં આવ્યા એ સમજ પડી નથી. અને એ સમજવા હું જ્યારે પુરવઠા શાખામાં ગયો તેમણે કહ્યું કે આ 2021થી નામ જોડાયેલા છે, પણ તમારા આ જે નામ છે અમે ડિલીટ કરી દઈએ, તમે તમારું eKyC update કરાવી દો. હવે આગળના જે સાહેબો શું કરી ગયા એ અમને ખબર નહીં પડે. સમાજની જાગૃતિ લાવવા માટે હું આ કહું છું કે બધા પોતાના રેશન કાર્ડ ચેક કરો અને eKyC કરો તો તમારા સભ્ય સિવાય બીજા કોઈ નામ ના એડ થયા હોય કે રોહિંગ્યા કે કોઈ આવીને વસી ના ગયા હોય તમારા રેશન કાર્ડમાં, એ જ તમે ચેક કરો. દેશને મજબૂત બનાવવા માટે તમારે કરવું જરૂરી છે.